Rajkot Nyari dam road પર પરાગ નામના યુવકના અકસ્માતના કેસમાં પરાગ નામના યુવકનું લાંબી સારવાર બાદ મોત નીપજ્યું છે. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જો કે પીડિત પરિવારે ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. તાલુકા પોલીસ અકસ્માત સર્જનારને બચાવી અન્ય ડ્રાઈવર દર્શાવી નબીરાને છાવરતા હોવાનો આક્ષેપ કરાયો છે.
ના, એમાં મને કોઈ એવી રીતના મેં એ ભાઈને જોયા નથી. મને ભાઈને કાંઈ હું ઓળખતો નથી. ખાલી ત્યાં એમ કીધું કે ભાઈ, આ આરોપી છે, આને તમારે સ્વીકારવો પડશે તો જ તમારો ક્લેમ થશે. એ રીતના અમને દબાણ મૂક્યું છે.
કોણે તમને દબાણ મૂક્યું હતું?
એસપી ચૌહાણ સાહેબ અને રાઇટર હતા નિલેશ ચાવડા.
પોલીસે એવું પણ એક નિવેદન આપેલું છે કે પુરાવા છે તે અ, તમને હવે એ લોકોએ આપે રજૂ રજૂ કર્યા છે.
ના, પુરાવા અમે છે ને, પુરાવા એસપી ચૌહાણ સાહેબને અમને અમે બાવીસ તારીખે જ રજૂ કરી દીધા હતા અને જ્યારે એ પુરાવા અમારી પાસે હતા ત્યારે એસપી ચૌહાણ સાહેબ અમારી સાથે સાથે જ હતા, એસપી ચૌહાણ સાહેબ ને નિલેશ ચાવડા સાહેબ.
પુરાવા છે તો
ન્યાયની માંગ અમે એવી રીતની કરીએ છીએ કે જ્યાં સુધી અમીર બાપના છોકરાઓની ધરપકડ ના થાય ત્યાં સુધી અમે પરાગ ગોહેલની ડેડ બોડી સ્વીકારશું નહીં. અમને આ રીતનો ન્યાય જોઈ છે.
પોલીસે પોલીસે
પોલીસ અત્યારે કહે છે કે આરોપીને અ, તમારા ક્રિશભાઈ છે તેને આઈડેન્ટિફાઈ કરેલા છે.
એ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. ક્રિશભાઈ જયારે સ્પોટ ઉપર ગયા ને ત્યારે ફક્ત ને ફક્ત એનું ધ્યાન પરાગ ગોહેલ ઉપર જ હતું.
તમારી શું માંગ છે? હવે કયા પ્રકારે કાર્યવાહી થવી જોઈએ? પોલીસની કામગીરી ઉપર તમે શું કહો છો?
પોલીસની કામગીરી પોલીસની કામગીરી ઉપર તો અમને ભરોસો છે જ નહીં, તો જ આટલા દિવસ ગયા હોય અને મારા છોકરાનું જીવન આજે છે નહીં.
વિશ્વાસ તમને છે?
આજ મારો છોકરો અમારા વચ્ચે છે જ નહીં.
રાજકોટમાં ગઈકાલે થયેલા એક જીવલેણ અકસ્માતમાં પરાગભાઈ નામના એક આશાસ્પદ યુવાનનું બ્રેડ ડેડ જાહેર કર્યા છે. હું માગણી કરું છું કે પોલીસ તંત્ર દ્વારા, રાજકોટ પોલીસ કમિશનર દ્વારા અંગત રસ લઈને આમાં યોગ્ય તપાસ કરવામાં આવે, કેમ કે પીડિત પરિવારોની એવી લાગણી છે કે ક્યાંક ને ક્યાંક કોઈ પીએસઆઈ દ્વારા કે કોઈ સંબંધિત પોલીસ અધિકારી દ્વારા જે ડ્રાઈવરના હાથે મૃત્યુ થયું એનું નામ બદલીને બીજા કોઈની ધરપકડ કરવામાં આવેલ છે. આવું કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. હું માગણી કરું છું કે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવને એની તપાસ સોંપી આનું સત્ય બહાર લાવવામાં આવે. કોઈ પણ સંજોગોમાં ભોગ બનનારને ન્યાય મળવો જ જોઈએ અને કોઈ પોલીસકર્મી આવી ભૂમિકા અદા કરી હોય, ખોટું રોલ ભજવ્યો હોય, તેને પણ સસ્પેન્ડ કરી એની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, એવી પણ હું માગણી.